ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નવનિર્મિત સિવિલ કોર્ટના બિલ્ડિંગનું હાઈકોર્ટના ચીફ જસ્ટિસના હસ્તે વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ વી.કે. પાઠક તેમજ જિલ્લાના અન્ય જજીસ ઉપસ્થિત રહ્યા હતા. 75માં પ્રજાસત્તાક દિવસે ઝઘડિયા સહિત રાજ્યમાં નવ જેટલા કોર્ટ બિલ્ડિંગનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન ચીફ જસ્ટિસના હસ્તે કરવામાં આવ્યું. ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ વૈભવી નાણાવટી, જજ, ગુજરાત હાઈકોર્ટ દ્વારા વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
આજે ઝઘડિયા કોર્ટ બિલ્ડિંગનું આપણે 75માં રિપબ્લિક ડેના દિવસે માનનીય ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ શ્રી ઓનરેબલ ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ મેડમ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ ઝઘડિયા નવા કોર્ટ બિલ્ડિંગમાં આપણે અદ્યતન ફેસિલિટીઝ આપવામાં આવેલી છે, જેમ કે conference room, ladies bar room, gents bar room, જજીસો માટે અલગથી બંને જજીસોને અલગ ચેમ્બર, કોર્ટ રૂમ પ્લસ એક એડિશનલ કોર્ટ રૂમનો સમાવેશ થઈ શકે એવી અમે ફેસિલિટીઝ રાખવામાં આવેલી છે. જે નવા કોર્ટ બિલ્ડિંગમાં વિડીયો કોન્ફરન્સિંગની પણ વ્યવસ્થા છે, પ્લસ સ્ટાફ રૂમ પણ આપેલો છે અને ટૂંક સમયમાં અમે વિડીયો કોન્ફરન્સિંગ વોર રૂમમાં પણ આવે એ રીતે અમે કોન્ફરન્સ રૂમમાં પણ આવે એના માટે બી પ્રયત્નશીલ છે. અને ઝઘડિયાની જનતાને ખૂબ ખૂબ અભિનંદન કે આ એક નવું કોર્ટ બિલ્ડિંગ નવા વાતાવરણમાં અને સગવડભર્યા વાતાવરણમાં કામ કરવા મળશે અને ઝઘડિયાની જનતાને તેમજ ન્યાયિક પ્રક્રિયા સાથે સંકળાયેલ દરેક વકીલ મિત્રો, જ્યુડિશિયલ ઓફિસર શ્રી કે પક્ષકારોને બધાને એકદમ સુમેળભર્યા વાતાવરણમાં, સગવડભર્યા વાતાવરણમાં કોર્ટરૂમમાં કામ કરવા મળશે.